આમાં સુરાનર ને બાપા જેદી કોણ શીખવે જેના હૈયામાં નો હોય હલકી વાર. પણ ઓલા સુરા હોય તો વાવડીના પાદરમાં એક દી બાપા કમકમે, બાપા કમકમે. એ તેથી ઓલા કાયર નરનાન નો હોય ને આજે દીકા. ઓએ એ જનની જણ તો તન નર એવા જણજે જણજે. જનની જણ તો તન નર એવા જણજે, નર એવા જણજે. કા સુરા કા દાતાર અન કા ભગત.
ભલો મારા બાપા બાપુ ભલો.
હે પણ ઓલી નહીતર પેટે રેજે બાય વાંજણી, બાય વાંજણી. અરે રે ઓલા કાયર ને સણી તારું મત જા ગુમાવતી નહીં બાયનું, નહીં બાયનું. ભલો મારા ગોહિલના સુરવીર, મારા બાબા બાપુ ભલો, મારા બાબા બાપુ ભલો.
એ હવે હવે ઓ ઓએ એ ક્યાં ગયા મારા ગોહિલ ના એક દી સુરવીર સુરવીર ક્યાં ગયા ગયા? આજ એક દી વાવડીના પાદરમાં, એક દી આ ગોહિલના વ્યવહારમાં મારા બાપા બાપુ એક દી ડાચા રે નહીં, ડાચા રે નહીં. એ ભલામણા પોતાની માટે નહીં, પોતાના પરિવાર માટે નહીં, પણ બીજાની માટે પોતાનો દેહનું બલિદાન દઈ દીધું હોય અને કદાચ કોઈ કળહીનો કકળાટ પડ્યો હોય, હે કોઈ દીકરીને લાજ લૂંટાતી હોય અને ભલામણા કદાચ જો એની વારે નો જાવ ને, એ તેની જો મને ગોહિલોના સુરવીરને ખોટ લાગે હો, ખોટ લાગે હો.
હા દાદા, હા, હા દાદા, હા. ઓએ રણસિંગા વાગે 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 વાગે. રણસિંગા વાગે હું તા જાગે, કાયર ભાગે કા પડે.
રામ રામ આપા, રામ રામ.
એ મેદાને મરવા અવસર ભરવા, મરદ કશું બલ રંગ ચડે દાદા, મરદ કશું બલ રંગ ચડે.
એ આ મારો બાપા બાપુનો એકલવીર, એકલવીર હા.
હા દાદા. ઓય એ વેણ જાય પણ એક દી મારો એકલવીર બોલે, મારા વેણનો વટાવ જાય નહીં, જાય નહીં, જાય નહીં. પછી આવે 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 એક દી મારા વાવડીના પાદરમાંથી મારા બાપા બાપુ નો પૂજેલો મારો એકલવી, મારો એકલવી.
ટકોરો કરાય નહીં, તને લાંબી આંગળી કરાય નહીં. એક દી લાંબી આંગળી કરે વાવડીના પાદરમાંથી હાલી નીકળે મારા બાપા બાપુના એક વ્યવહારમાં આવે મારો એકલવીર હાલી નીકળે, હાલી નીકળે.
એ સાહેબ, વાવડીનો હિમાડો હાચવીને બેઠો છે સૌદ સંસારનો રાજા થઈને. કદાચ એ કોઈ દાડો સાહેબ અવળા હાથનો કોળિયો બાપા બાપુએ વાડીએ જમાડ્યો હોય ને તો સૌદ સંસારનો રાજા આવે. એ કદાચ લાંબો હાથ થાય ને જો વાવડીનો સીમાડો મૂકીને હાલી નો નીકળે તો મારો સૌદ સંસારનો રાજા નો હોય, સંસારનો રાજા નો હોય.
જોજે એ તારા મુનિયાને પાર કે લઈ જઈ અને શેતર તો નહીં. તારા મુનિયાનો કોકજી વ્યવહારો આવ્યો હોય, આવ્યો હોય, મારા બાપા બાપુના પૂજેલા એકલવી, એકલવી. આજ કોઈ લાંબી આંગળી કરાય, એકદી ટેરવા ટેરવાના હિસાબ લઈ આવે, મારો સ્મશાનનો રાજા લઈ આવે, રાજા લઈ આવે.
એ એ વાહ ભોપા, એ એ વાહ ભોપા. ગમે લઈ, ગમે લઈ, મારા વાવડીના પાદરમાં કોઈ કળોઈનો કકળાટ પડે મન સૌદ શમશાનના રાજાને ગમે લઈ, મન એકલવીરને ગમે લઈ, ગમે લઈ.
એ કોઈ કળોઈનો કકળાટ પડે, કકળાટ પડે, કોઈ દીકરીનું આહુડું પડે, કોઈ દીકરીનું આહુડું પડે અને મારા વાવડીના પાદરમાં જો આહુડું પડે અને જો સમુદ્ર શમશાનનો રાજા જો એક દી જાગીને જવાબ ન કરું ને, ત્યારે જો મારા બાપા બાપુના વ્યવહારમાં મને કાળો ડાઘ બેહેવો, કાળો ડાઘ.
હા સાગર, જોજે એ જોજે, તારી જગ્યા માથે કોઈ દુખીયો માણા આવી રોવે રોવે રોવે. મન સૌજ શમશાનના રાજાને મન બાપા બાપુના એકદી કમાઈના ધર્મને ગમે નહીં, ગમે નહીં, ગમે નો, નહીં ગમે નો. એ કોઈ કારણ લાવો, કોઈ કારણ લાવો. અને કરે મારા એકલવીરનો એક હાકલો આવે અને ભલામણા અમાહનો દાડો હોય અને અમાહના દાડે કરે મારો એકલવીર આવે, એ દુનિયાના કારણ હોય એક હાકલો મારે અને જો કારણમાં સડી ન દે તો મારા બાપા બાપુનો પૂજેલો દાદો એકલવીર નો હોય બાપ, એકલવીર નો હોય બાપ.
સાધનાનું ધર્મ સૌ, અબલાના વ્યવહારે પૂજેલો સૌ, કિબલો ખાડા ડેરાના કાંઠે બેઠો છો, એક નહીં એક હોય એક ધૂણાનો માલિક છો આજ.
વાહ દાદા, વાહ દાદા, વાહ વાહ દાદા,
પણ જા, આ તો મને નહીં પૂછી હગે, આ મને નહીં બોલાવી હગે, આ મારી સામે નહીં પ્રશ્ન કરી હગે, પણ જા વિનંતી કરીને હામાં લાવ્યો છો, હજી એક વિનંતી કરે અને આ ગામનો જો એ કદાચ શાહીનો સોર ગામનો પાદર વટવા દઉં તેથી બબલાની હારે એનો વ્યવહાર વયો ગયો હોય.
વાહ દાદા, વાહ દાદા, વાહ દાદા, વાહ. મારો સૌ શમશાનનો રાજા વાહ.
એ આ તો એક પારખું હતું અને એક પરીક્ષા લીધી હો, કે આ મેલડીએ પરીક્ષા લીધી.
ભલો મારી કહાનિયા જોગીની હડમાઈ મેલડી બોલો.
એ આ તો મારી એક મેલડીની પરીક્ષા હતી
ના માં,
કે મારા નામ ઉપર તમે હાલી નીકળ્યા છો અને મેં એક નાનો એવો સહારો કરાવ્યો છો, મારી જગ્યા નો વટવા નથી દીધી હો મેં એક પણ વસ્તુ.
ના માં, માં
આબા ગુમાવે દુનિયાને બતાવવાના કે આ પાછા દુનિયાના થાય છે કે મારા રહેશે,
સાચું મળી,
બાકી મારા ભેગ આબ લેવાય નહીં. હે એ મારી મરજી હતી ને એટલે ઈ પાદર વટ્યા.
સાચું સાચું મળી,
હે પણ આની આ વાડીમાં જો એના ને એના પરગલા પાછા ન બતાવું ને તેથી બધા મેલડી જેવું કોઈ ધર્મ ન કે. એ તમે તો ખાલી મારા સોર પકડ્યા છે, મારી વસ્તુ તો હજી પકડી નથી. હે મારી મરજી હોય ને તો મારી વસ્તુ જડે, બાકી ન્યાથી નહીં તે અધરો અધર ઓલી કરાવી દો તો હું મેલડી કરાવી દઉં.
મામા.
લાંઘ્યા તા મારી સામે એ લાંઘ્યા, બાકી એમ નહીં મારા ભેખ કે પણ જા જા મારી ને મારી હવે જવાની તૈયાર છે. ત્રીજો દીએ પાછી નો પસાડું ને તેથી આ કૂવો સુનો પીડ્યો હશે ને કા મેલડી જેવું ધર્મ જગતની માલિપા નહીં હોય જા.
મામા.
બાકી ગામનો સીમાડો નો વટવા દો.
મામા.
મારી મરજી હતી ગઈ હતી, હે એટલે મારું પારખું હતું. આ મારા તમે ફાટો ઉત્સવ મારો ઉજવતા હતા, એ જ સમયે હું ખેલ લાવી કે આની આ મજા રહેશે કે નથી રહેતી. જાઓ, તમારું મન નથી દુભાણું ને ત્યાં મેલડી હવે હું દુભીને લાવું સૌ પાછું મારું ને મારું મારો દુનિયામાં છો અને તારા કોઈ ગોતી દે ને તેથી જગતની માલપા કળી કાળની માલપા મને મેલડી નો છે.
વાહ, મારું ભેખનું ધર્મ, વાહ મામા.